અંક બે સમાચારોમાં આગળ વધીએ તો આઠ એપ્રિલે ભાજપ પોતાનો સંકલ્પ પત્ર જાહેર કરશે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી લઈ સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવશે. દેશભરમાં સંકલ્પ પત્ર માટે અભિયાન ચલાવાયું હતું. દેશભરમાંથી સામે આવેલા જે મુદ્દાઓ છે તેના આધારિત આ સંકલ્પ પત્રની ઘોષણા કરવામાં આવશે. આ ઘોષણા પત્રને લઈને ભવ્ય કાર્યક્રમ પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યક્રમ આવતીકાલે થશે. આઠ એપ્રિલે ભાજપ પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરવાનું છે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીને લઈને આ સંકલ્પ પત્ર ભાજપ દ્વારા જાહેર કરાશે. તો આ સાથે જ ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર સુધીર રાવલ. સુધીરભાઈ, Zee ચોવીસ કલાક પર સૌથી પહેલા તો આપનું સ્વાગત છે. આવતીકાલે ચૂંટણી ઢંઢેરો જાહેર થઈ રહ્યો છે ભાજપનો, શું શું મુદ્દાઓ હોઈ શકે છે ભાજપના ચૂંટણી ઢંઢેરામાં?
મિહિરભાઈ, thank you. Actually જે Manifesto છે એ ખરેખર બહુ એક રીતે જ્યારે રજૂ થાય ત્યારે એની એક જબરદસ્ત ઇમ્પેક્ટ હોય છે અને દેશભરમાં એના નોંધ પણ લેવાતી હોય છે. પછી તો હવે રાજકીય પક્ષો કેટલું અંદર જોતા હોય છે અને મતદારો જોતા હોય છે એ અલગ વાત છે, પણ ભારતીય જનતા પક્ષનો સંકલ્પ પત્ર એ લોકો કહેતા હોય છે, શબ્દ વાપરતા હોય છે, એટલે નવી આશા, નવા અલંકારિક શબ્દો અને એ બાબતમાં ક્યાંય બાંધછોડ નહીં એવો Manifesto તો અપેક્ષિત છે જ. પણ કોંગ્રેસે જે રીતે મહત્વના મુદ્દાઓ ઉઠાવ્યા છે એનો જવાબ પણ એની અંદર હશે, એની ચિંતા પણ હશે. દાખલા તરીકે કોંગ્રેસે ન્યાય યોજના કરી, ખેડૂતોનું અલગ બજેટ અને બીજી વિશેષ યોજનાઓ કરી, નાના વેપારીઓને કાયદાની ચુંગાલમાંથી બે વર્ષ માટે બહાર રાખશું, એવી જે બાબતો છે, તો એ વર્ગને એ વર્ગને વધારે વિશેષ બહેતર શું કમિટમેન્ટ આપી શકાય અને જે વિશ્વાસપાત્ર હોઈ શકે. આ વખતે એવું પણ થયું છે કે વાયદાઓ નથી નિભાવાયા એવી એક છાપ છે, તો એની સામે ભાજપ કોંગ્રેસે કીધું છે હમ નિભાએંગે, તો ભારતીય જનતા પક્ષ એવું કંઈ કરશે કે ભાઈ બિલકુલ નિભાવવાના જ છે એવી બાબતના વાયદાઓ કરશે. અને ખાસ કરીને ગયા બે હજાર ચૌદમાં એટલા બધા વચનો હતા કે જે નવા વચનો આપવા અઘરા પડશે, એટલે મોટાભાગે ઘણું કામ થયું છે એ અને એની યાત્રા હજુ આગળ લઈ જવાની એવી એક બાબતો છે. પહેલી વસ્તુ તો મને એવું લાગે છે. પણ એક સાથે મિહિરભાઈ જોવું જોઈએ કે જે રીતે ગુજરાતમાં પ્રયોગ હતો, કોંગ્રેસે એક લોકપ્રિય યોજના કરી હતી ઘરનું ઘર, અને એનો ખૂબ પ્રતિસાદ સાંપડ્યો, તો એની સામે તરત જ ભારતીય જનતા પક્ષે પચાસ લાખ મકાન બનાવવાની યોજના કરી દીધી હતી.
જી
તો ઘરનું ઘર યોજના પછી નિષ્ફળ રહી, પણ પચાસ લાખ મકાનો પણ ન બન્યા. એટલે Manifesto માં ઘણી વખત ખાલી વાયદાઓ આવે છે. હવે એ લોકો એ નજરે પણ જોશે, વાયદાની અંદર તો બધા સારા હશે, પણ કેટલા વર્કેબલ છે, કેટલા ઇમ્પ્લિમેન્ટ કરી શકે છે, પાર્ટીઓની કઈ કઈ પોતાનો ટ્રેક રેકોર્ડ છે એ પણ જોવાશે. એ સિવાય તમે જે કીધું સર્વયુ, એ લોકો અલગથી બધું રજૂ કરવાના છે કાર્યસિદ્ધિઓ, પણ એ કાર્યસ્થિતિમાં નવા પ્રોજેક્ટ એની સાથે જોડશે અને રાષ્ટ્રવાદના મુદ્દાઓ પણ ક્યાંક ને ક્યાંક લાવીને કોઈ એવા પ્રોજેક્ટ કરશે એવું લાગી રહ્યું છે કે જે એમનો મહત્વનો વિષય છે. મોટા ભાગે જે રાષ્ટ્રવાદની બાબતને કેવી રીતના લાવવી, આ લોકોની નવી રણનીતિઓ હોય છે એના ઉપર પણ ફોકસ કરશે એવું લાગે છે ટૂંક સમયમાં.
જી જી સુધીરભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે રાજકીય વિશ્લેષક સુધીરભાઈ રાવલે કહ્યું કે આ ચૂંટણી ઢંઢેરામાં કેટલીક નવી બાબતો પણ હોઈ શકે, સાથે સાથે જે જૂના વાયદાઓ હતા તેના પર પણ પ્રકાશ પાડવામાં આવી શકે છે.